નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હાલની અંદર શિયાળા ઋતુનો ખૂબ જ અગત્યનો પાક એટલે ધાણાનો પાક, ખાસ કરીને મસાલા વર્ગમાં આવતો પાક, જેનું ખૂબ જ મહત્ત્વ છે. અને વાતાવરણની અંદર જ્યારે પણ બદલાવ આવે, એટલે વાદળછાયું વાતાવરણ થાય, ભેજવાળું વાતાવરણ થાય અથવા તો માવઠા જેવી પરિસ્થિતિ સર્જાતી હોય, ત્યારે આ પાકની અંદર રોગો અને જીવાતોનું આક્રમણ ખૂબ જ વધી જતું હોય અને આ રોગ અને જીવાત લાગવાને કારણે આ મહત્ત્વના પાકની અંદર ઘણું બધું ઉત્પાદનની અંદર અને એના ક્વોલિટીની અંદર ઘણું બધું નુકસાન થતું હોય. તો આજે આવો જ મહત્ત્વનો રોગ એટલે કે ધાણાની અંદર આવતો ભૂકી ઝારાનો રોગ, કે જેને ખેડૂત મિત્રો સાસ્યા અથવા ઝારાના નામથી ઓળખે અને ઇંગ્લિશમાં એને પાવડરી મિલ્ડ્યુ તરીકે આપણે ઓળખીએ. આ રોગની આજે આપણે ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણની વાત કરીએ. સૌપ્રથમ તો ઓળખ અને નુકસાનની જો વાત કરીએ તો અનુકૂળ વાતાવરણની અંદર આ રોગની શરૂઆત ખાસ કરીને નીચેના પાન ઉપર થાય, એટલે કે જૂના પાન ઉપર થાય અને પાન ઉપર ફૂગની સફેદ રંગની વૃદ્ધિ આછા મલમલ જેવી ધીમે ધીમે આપણે દેખાતી હોય અને પાન ઉપર એક બે જગ્યાએ આ રોગની શરૂઆત થતી આપણે ખાસ કરીને શરૂઆતમાં જોવા મળે. અને સમય જતાં ફૂગની વૃદ્ધિ છોડના પાન, કુમળી ડાળીઓ તેમજ બીજ ઉપર પણ ધીમે ધીમે આ ફેલાવો થતો હોય અને છોડ ઉપર સફેદ પાવડર છાંટેલો હોય તેવો આપણે ખાસ કરીને દેખાતું હોય. આ રોગથી છોડનો વિકાસ ખાસ કરીને અટકે, એની અંદર દાણા બેસવાની પ્રક્રિયા ધીમી પડે અથવા બેસે તો વજનમાં હલકા રહે, કોકડાઈ ગયેલા રહે અને ખાસ કરીને આ વસ્તુ બનવાથી એની ઉત્પાદન ઉપર ખૂબ મોટી અસર થતી હોય. અને ખાસ કરીને ફૂલ બેસવાની અવસ્થાએ આ ભૂકી ઝારાનો રોગ લાગવાથી અંદાજિત લગભગ ઉત્પાદનની અંદર 50% જેટલું નુકસાન થાય. તો આ વાત થઈ આમ ઓળખ અને નુકસાનની. ખેડૂત મિત્રો, ખાસ કરીને આ રોગ જ્યારે આવે તો એ આવતા પહેલાં આપણે કયા કયા નિયંત્રણના પગલાઓ ભરવા જોઈએ? તો એ સંકલિત નિયંત્રણ વ્યવસ્થાની જો વાત કરીએ તો શરૂઆતમાં ખેતરની આજુબાજુ જે વાડ છે એ અથવા ખેતરની આજુબાજુના જે મોટા ઝાડ છે એને આપણે ડાળીઓ કાપી નાખવી જોઈએ, છટણી કરવી જોઈએ, એટલે જ્યાં છાંયો પડતો હોય એ ભાગની અંદર આ રોગનો ફેલાવો ખૂબ ઝડપથી થતો હોય. અને પાકમાં રોગની શરૂઆત થાય ત્યારે 300 મેસ ગંધકની ભૂકી 1 હેક્ટર દીઠ 25 કિલો પ્રમાણે 45 દિવસનો પાક થાય ત્યારે આપણે ખાસ કરીને સવારમાં છોડ ઉપર ઝાકળ હોય ત્યારે આનો જો છંટકાવ કરી નાખીએ આ 300 મેસ ગંધકની ભૂકીનો, તો ખૂબ સારું નિયંત્રણ આ ભૂકી ચારો એટલે કે ખાસ કરીને ખેડૂત મિત્રો જેને રાખોડીના રોગ તરીકે પણ ઓળખે એ રોગ સામે નિયંત્રણ મેળવી શકીએ. ત્યારબાદ એના ખાસ કરીને નિયંત્રણની જો વાત કરીએ, રાસાયણિક નિયંત્રણમાં જવું હોય તો જંતુનાશકોની અંદર ખાસ કરીને આ રોગની શરૂઆત થાય ત્યારથી 15 દિવસના અંતરે બે વખત દ્રાવ્ય ગંધક એટલે કે 80% વેટેબલ પાવડર જે ગંધક બજારની અંદર મળતો હોય એ એક પંપની અંદર 40 ગ્રામ અથવા તો કોપર ઓક્ઝિક્લોરાઇડ 50% જે વેટેબલ પાવડર બજારની અંદર મળતો હોય એક પંપની અંદર 60 ગ્રામ અથવા તો હેક્ઝાકોનાઝોલ બજારની અંદર જે લિક્વિડ ફોર્મવાળી દવા મળે એ એક પંપની અંદર 20 ml અથવા તો કાર્બેન્ડાજીમ જે બજારની અંદર વેટેબલ ફોર્મની અંદર મળતી હોય દવા એ 35 ગ્રામ નાખી અને વારાફરતી જો છંટકાવ કરીએ તો ખૂબ સારું નિયંત્રણ આ રોગ સામે એટલે કે આ ભૂકી ઝારાના રોગ સામે આપણે મેળવી શકીએ અને ગુણવત્તાવાળું ધાણાનું ઉત્પાદન મેળવી શકીએ. ખૂબ ખૂબ આભાર.